હેલો દોસ્તો, કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે તમારો મારા એક નવા બ્લોગમાં. હા, તૈયાર થઈ ગયા છીએ થોડા, કેમ કે આજે જ આવી છે આપણે બેનના ઘરે, જે આવ્યું છે અમરેલી જિલ્લામાં બાબરામાં, બાબરા ગામમાં. તો આજે આ ગાડી લઈને જવાનું છે. ના પડી કે થા ફોકસ. હા, આ ગાડી લઈને જવું છે. તો એ બાબરા લગી પોગે છે કે નહીં, નાનું અમથું ચેલેન્જ છે. અને માહિરભાઈ જો એને ઉતાવળ આવી ગઈ છે માહિરભાઈને. માહિર ઉતાવળ છે બેટા? આમ તો
લાખો ચડાઈ દે.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
જો આને આવું તો આવડે, લાફો ચડાવી દે, બીજું કાંઈ બોલતા જ નથી આવડતું. લાફો ચડાવી દે. હવે શું વાર છે હવે? શું વાર છે હવે?
થોડીક વાર છે.
કેટલી પછી હવે બાર વાગ્યા.
તમારે ઉતાવળ રખાય હોય તો બાર વાગે જાગીને એમ કે બાર વાગે.
તો હાલો, બાર વાગ્યા તો બાર તો વાગે જ ને.
One minute later.
હા, તો માહિર માહિરભાઈ ચશ્મા બસમા ચડાવીને કમ્પ્લીટ થઈ ગયા તો. હા, મેન બજાર છે. તો પહેલો વોટ અમે કર્યો છે પાલતાણા ચોકડી સોનગઢ. હા, દાબેલી લેવાની છે, દાબેલી લેવાની છે અને સારું ખાવાનું છે.
દાબેલી.
હે ના ના, દાબેલી ખાવી છે.
દાબેલી.
માહિર તારું શું ખાવાનું બેટા? હા, માહિરભાઈને પકોડાની ડીશ આવી ગઈ. હવે આપણે દાબેલી મંગાવી છે. આપણે આપણે દાબેલી મંગાવી છે, દાબેલી બને એટલે ચાલો નાસ્તો કરીને પછી મળવી. તો દોસ્તો, મસ્ત મજાનો નાસ્તો કરીને અમે કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે સોનગઢથી નીકળવી છે, જોઈએ આગળ ક્યાં હોલ્ડ કરવી. કા માહિર? માહિર ધરાઈ ગયો તું? છોકરો સીધો જવાબ દેવા વાળો નહીં. હા, છે સોનગઢ રોડ. તો ચાલો વિડીયો આગળ બના રહેજો. હલો, શું વાત? હા ભાઈ, પેલા બાંધે. ચાલો, નગરપાલિકા હાર્દિક સ્વાગત કરે છે. ચાલો ભાઈ, સ્વાગત સ્વાગત. અમારા બેનની વાડીએ પોગવા આવ્યા છીએ. કામ અહીં પોગવા આવ્યા ને બેટા આપણે? હે,
પંખો આવે, પંખો જાય છે.
પંખો જાય છે. આ જો પંખો છે, જો પંખો છે. તો ફાઇનલી દોસ્તો, આપણે બેનના ઘરે પહોંચી ગયા છીએ. તો સિહોરથી બાબરા જો આપણે આ ગાડી લઈને આવ્યા. તો બે ત્રણ બે પોરા ખાધા હતા, વાંધો નથી આવ્યો બહુ. કામ આહિર
ભાઈ બોલ.
તો આપણે ચાલો આ બ્લોગને આપણે અહીં સમાપ્ત કરવી. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ.
આ છે આપણો ભાણિયો કે ખેડૂત પુત્ર.
અને આ જો આપણા આપણા ભાણિયાભાઈ છે, એની એક આઈડી છે જેનું નામ છે, શું છે, ખેડૂત
ખેડૂત પુત્ર.
ફાર્મલી
તો એ કહે છે, શું બોલતો
નથી આવડતું નામ અડધું.
કાંક ફાર્મરનું છે.
સારું છે ને? સારું છે બો.
તો ચાલો આપણે ફરી મળશું એક નવા બ્લોગમાં.
માડી શું કરે? માડી એ મજા કરે.
હમણાં થોડાક દી તમને વાડીના બ્લોગ જોવા મળશે.
હે.
હા જો આમાં મોટા બા છે, હા વાડી છે અમારે બંને. અય ગરમ હશે બેટા.
માહિર આ બાજુ બેટા.
ચાલો બાય બાય.